નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખડોલી નજીક મુખ્ય ધોરીમાર્ગ પર એક રેતીની ટ્રક અને મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં મોટરસાયકલ ચાલક યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામનો સતીશ હરેશભાઈ વસાવા નામનો યુવક ગતરોજ વીસ મેના રોજ રાજ્યના પિયર ગયેલ પત્નીને લેવા નવી ચરસાડ ગામે જવા મોટરસાયકલ લઈને નીકળ્યો હતો. તે દરમિયાન સાંજના છ વાગ્યાના અરસામાં ઝઘડિયા રાજપારડી વચ્ચે મુખ્ય ધોરીમાર્ગ ઉપર ખડોલી ગામ નજીક રોંગ સાઈડે આવતી એક રેતીની ટ્રક સાથે સતીશની મોટરસાયકલ અથડાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ સતીશનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક તેનું વાહન ઘટના સ્થળે મૂકીને નાસી ગયો હતો. અકસ્માત સંદર્ભે મૃતકની પત્ની રીટાબેન સતીશ વસાવા, રહેઠાણ ગામ રાણીપુરા, તાલુકા ઝઘડિયા નાઓએ રાજપારડી પોલીસમાં અકસ્માત સર્જી તેનું વાહન સ્થળ ઉપર મૂકી નાસી ગયેલ ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રોંગ સાઈડ, રોયલ્ટી ચોરી, ઓવરલોડ ચાલતા વાહનો પર તંત્રના ચાર હાથ. ઝઘડિયા પંથકમાં વર્ષોથી ખનીજનો ઓવરલોડ, રોયલ્ટી ચોરી કરી ગેરકાયદેસર રીતે ખનન થાય છે, જેના માટે સ્થાનિક પોલીસ, આરટીઓ, ભૂસ્તર વિભાગ સહિતના તંત્રના ચાર હાથ ખનીજ વહન કરતા લીઝ સંચાલકો, વાહન માલિકો ઉપર રહ્યા છે અને જેના કારણે રોડ રસ્તા ખરાબ થયા છે, નિર્દોષ લોકોના જીવ ગયા છે અને ભ્રષ્ટાચારીઓની તિજોરી ભરવાની લાયના ભ્રષ્ટાચારમાં સરકારની તિજોરી પર મોટો ફટકો પડ્યો છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્રના ઉપરી અધિકારીઓ પણ આ બાબતે કડક કાર્યવાહી કરે તેવી કરે તે ઈચ્છની ઈચ્છનીય છે. Abdul Rauf Khatri, news seven India, Umalla.